સુરતના ઉમરા ગામ વિસ્તારમાં રખડતા સ્વાનનો આતંક જોવા મળ્યો હતો એક અગિયાર વર્ષીય બાળક શાળાએ જતો હતો ત્યારે તેના પર થી સાત જેટલા શ્વાનોએ હુમલો કરતા હોસ્પિટલે ખસેડાયો હતો તો સફાળી જાહેરી પાલિકાની ટીમે રખડતા શ્વાનોને પકડ્યા હતા સુરતમાં રખડતા સ્વાનોનો આતંક દિવસેને દિવસે વધી રહ્યો છે ત્યારે ઉમરા ગામમાં એક અગિયાર વર્ષનો બાળક શાળાએ જતો હતો ત્યારે તેના પર રખડતા શ્વાનોએ હુમલો કર્યો હતો અગિયાર વર્ષના બાળક પર થી સાત જેટલા રખડતા શ્વાનો હુમલો કરતા બાળકના આખા શરીરમાં ગંભીર ઈજાઓ થતા તેને હોસ્પિટલે ખસડાયો હતો તો બીજી તરફ સફાળી જગેલી પાલિકાની ટીમો સ્થળ પરથી દસ જેટલા રખડતા શ્વાનો પકડ્યા હતા ચિનુભાઈ શું ઘટના બની હતી સવાર સવારમાં અમે નાઈને હજુ લુંગી જ બાંધેલી બહાર નકલીને જોતા હતા પેલા કાકા દોડ્યા ને હું દોડ્યો કૂતરાને પંદર કુતરા છોકરાને પકડીને મતલબ પીછાડી નાખેલો હતો કૂતરાને તો અમે ટાઈમ પર દોડી ગયા તો છોકરોનો બચી ગયો છે છોકરો સારો છે એમનું ફાડી નાખ્યું છે પણ બહુ બહુ છે રસ્તા ઉપર દોડે છે લારીઓ માટે લારીઓ બધી છે એના માટે કુતરા અહીંયા રહે છે રસ્તા પર ગાડીઓ વાળા પર બી એટેક કરે કોઈ ગાડી વાળો જોડે તો બી દોડે છે એસએમસી વાળા આવે છે તો આવીને ફરી નાઈ જાય છે કોઈ પકડતા નથી કૂતરાને બાળક માથામાં તો આખું ચામડું કાઢી લીધું છે ગળામાં છે હાથ પગમાં છે બધે જ ને આખું ફાડી નાખ્યું છે એમ પાંચ મિનિટ માટે છોકરો બચી ગયો બાકી ચાન્સ ન હતો છોકરાને પાડી દીધો છોકરો ચક્કર ચક્કર નીચે પડી ગયો હતો પટ્ટા બની છે આ સવારે સાત આઠ વાગ્યાની આસપાસ કુલરાના ગાર્ડન પીપળો પાસે નવ વર્ષનું ભારત કે સારાએ જતું હશે ત્યારે એને કુતરાએ બાઇક કર્યું હતું અને આખા શરીરે એમને લગભગ ઓછામાં ઓછા પંદરથી વીસ જેટલા બાઇકના હિસાબ છે અને તેને એકસો આઠ ઇમરજન્સી દ્વારા ઇમરજન્સી સુધારામાં લાવવામાં આવેલી હતી અને ભારતને અહીંયા પ્રાથમિક સારવાર અપાઈ રહી છે સ્ટેબલ કન્ડિશનમાં છે છે સર કેટલું ગંભીર રીતે બાળકને આખા શરીરે બાઇકના નિશાન છે માથાથી લઈને ડોગ પગેન્સિવના નિશાન છે એમાં એના સ્ટાફમાં સૌથી મોટું બાઇકનું નિશાન છે સર હાલ કેવી પરિસ્થિતિ બાળક હાલ સર્જરી વિભાગમાં સ્ટેબલ કન્ડિશનમાં છે સારવાર હેઠળ છે એના પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન સોનોગ્રાફી એક્સરેઝું બધું થઈ રહ્યું છે